સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. હડિયું કાઢે હરી નહીં મળે, કર્મા તું દોડા દોડ, હરી વસે તુજ ઘટમાં, પાસો વળીને ગોત. મિત્રો, ઘણા માણસો એવા હોય છે કે અંદરથી રતિભાર પણ વૈરાગ ન થયો હોય અને ભગવાનને મેળવી લેવા માટે, પરમાત્માને પામી લેવા માટે ધમપછાડા કરતા હોય છે અને એના માટે ગુરુ પણ ધારણ કરતા હોય છે અને ગુરુ ધારણ કર્યા પછી ઘણા છોડતા પણ હોય છે. આવું બને છે. પણ મૂળ વસ્તુ એ છે કે વૈરાગ વિના ભક્તિ નકામી છે. વૈરાગ વિના ભક્તિ થઈ ન શકે. જેમ ભૂખ વગરનું ભોજન નકામું, એમ અંદરથી વૈરાગ ઉપજે તો જ હાસી ભક્તિ થઈ શકે. પહેલાં જ્ઞાન થાય, જ્ઞાન થકી વૈરાગ જન્મે અને પછી વિવેક આવે, પછી ભક્તિની શરૂઆત થાય છે. પણ ઘણા લોકો એવા અધીરા હોય છે ને કે શરૂ શરૂમાં આવેશના ઉભરા આવી જાય અને પછી થોડો સમય જાતા એ ઉભરા શાંત થઈ જાય અને પછી કંટાળી જાય છે. કારણ કે આ જ્ઞાન એવું છે, એમ જલ્દી સમજાય એવું નથી ને જલ્દી પચે એવું નથી. અને એટલે તો સંતોએ વાણીમાં પણ કીધું છે ને કે અજરા જરા ન જાય સંતો ભાઈ, અજરા જરા ન જાય વીરા મારા, અજરા જરા ન જાય, ધીમે ધીમે રે તમે સાધ પીઓજી. આ જ્ઞાન ધીમે ધીમે પચાવવું જોઈએ. પણ આવી રીતે કંટાળી ગયેલા એક જિજ્ઞાસુનો પ્રશ્ન છે. મને ફોન ઉપર પ્રશ્ન કર્યો છે, પણ નામ જોગ એમની ઓળખાણ આપવાની કાંઈ મને જરૂર લાગતી નથી અને યોગ્ય પણ નથી. આપણે વાતથી મતલબ છે. એમનો પ્રશ્ન એ છે કે મેં ગુરુ ધારણ કરેલા છે અને મને ગુરુએ ખાલી સાંડલો કરીને માથે હાથ મૂકી અને કંઠી બાંધી દીધી છે. મને મંત્ર મંત્ર કાંઈ જ આપ્યું નથી અને મને કાંઈ જ્ઞાન પણ થયું નથી. એટલે હવે મને તેમનામાં શ્રદ્ધા રહી નથી, વિશ્વાસ રહ્યો નથી. એટલે મારે હવે એમને છોડવા હોય તો હું છોડી શકું? છોડવામાં કોઈ પાપ લાગે ખરું? આવો એમનો પ્રશ્ન છે. હવે આમ તો આ પ્રશ્ન આ પ્રશ્ન પૂછનાર ભાઈ એકનો જ હોય એવું નથી, પણ આ પ્રશ્ન ઘણાનો હોય છે. ઘણા લોકો આવી મૂંઝવણમાં ફસાયેલા હોય છે. પણ મને જે પ્રશ્ન પૂછાયો છે એનો ઉત્તર આપવાના હેતુથી અહીં વાત કરું છું, એમાંથી આપ સમજી શકશો. આમ તો આવું ઘણા લોકોને થાય છે અને આમ થવાના કારણમાં બે કારણ મુખ્ય છે. એક તો પારખ દ્રષ્ટિનો અભાવ અને બીજું ગુરુ મહિમાની અતિરેકતાના કારણે આવું બને છે. ભોળા માણસો પારખ દ્રષ્ટિથી લાંબુ વિચારી નથી શકતા અને અમુક સત્સંગોમાં વધારે પડતો ગુરુ મહિમા સાંભળી અને ભરમાઈ જાય છે અને આવેગમાં અને આવેશમાં આવી અને કાંઈ પણ જાણ્યા પારખા વગર ગુરુ ધારણ કરી વાળે છે અને પછી અપેક્ષા મુજબ સંતોષ ન થાય પછી આ પરિસ્થિતિ ઊભી થાય છે અને કાં તો આર્થિક ઘસારો આવે છે એવું લાગવા માંડે અને કાં તો જ્ઞાનની અપેક્ષા પૂરી ન થાય, અગર તો બીજા કોઈ કારણસર ગુરુથી કંટાળે છે અને પછી ગુરુને છોડી દેવાનું વિચારે છે. હવે મિત્ર, તમારો પ્રશ્ન જોતા તમારા માટે ઉત્તમ રસ્તો તો એ છે કે તમારાથી મનથી ગુરુનો ત્યાગ તો થઈ જ ગયો છે, કારણ કે તમે કીધું ને કે હવે મને એમના પર વિશ્વાસ નથી રહ્યો, શ્રદ્ધા નથી રહી, તો વિશ્વાસ ઉડી ગયો, શ્રદ્ધા ન રહે એટલે મનથી તો તમે એમને છોડી જ દીધા છે એવું કહી શકાય. એટલા માટે હવે તમે ગુરુની નિંદા કે ટીકા કરવામાં નો રિક્ષા પચાર્યો. ગુરુની નિંદા કે ટીકા કરવામાં પાપ જરૂર લાગે છે, પણ જો ગુરુની રહેણી ખરાબ હોય, કર્તવ્ય અકર્તવ્યનું જ્ઞાન ન હોય, ચારિત્ર્યહીન હોય અથવા તો પૈસાના અતિ લોભી હોય, તો એવા ગુરુને છોડવામાં કે ત્યાગ કરવામાં કોઈ પાપ કે દોષ નથી લાગતો. શાસ્ત્રોમાં પણ આવા ગુરુને છોડી દેવા જોઈએ એવો ઉલ્લેખ કરેલો છે. પણ જો તમને મંત્ર નથી આપ્યો એટલા માટે તમને શ્રદ્ધા ન રહી હોય અને છોડવા માગતા હો તો, અને બીજો કોઈ પ્રોબ્લેમ ન હોય તો ન છોડો એ જ સારું કહેવાય. કારણ કે પહેલી વાત એ છે કે ગુરુ કોઈ વસ્તુ નથી કે એને લઈ શકીએ અને છોડી શકીએ, પણ તમને વિશ્વાસ ઉડી ગયો છે એટલે આ વાત કરો છો. પણ બની શકે કે ગુરુ મહારાજ તમારી પાત્રતા તપાસતા હોય, તમારી લાયકાત જોતા હોય, એમને તમારી પાત્રતા બરાબર લાગશે તો તમને બોધ આપશે, ગુરુ મંત્ર પણ આપશે. પણ આપણે આપણી બુદ્ધિની માપપટ્ટીથી ગુરુને ક્યારેય માપી ન શકીએ. અત્યારે ભલે ગુરુએ તમને મંત્ર નથી આપ્યો, માત્ર ચાંદલો કરી કંઠી બાંધીને માથા ઉપર હાથ જ મૂક્યો છે, એટલે એ પણ વિધિવત રીતે તો સ્પર્શ દીક્ષા થઈ જ ગણાય. અને મંત્રનું તમે કહેશો એટલે મંત્ર આપશે પણ ખરા, બોધ આપશે પણ ખરા. આ બે વસ્તુ છે. છતાંય તમને ખરેખર શું મુશ્કેલી છે એની ગુરુ પાસે બેસીને ખુલ્લા દિલથી વાત કરો તો એનો ખુલાસો થઈ શકે. ગુરુ પાસે કાંઈ ગુપ્ત રાખવાની જરૂર નથી. તમે દિલ ખોલીને વાત કરો અને છતાંય ગુરુના જવાબથી તમને સંતોષ ન થાય તો પછી છોડવાનું વિચારજો. પણ મારું કહેવાનું એવું છે કે એકવાર ગુરુ પાસે બેસીને તમારી મૂંઝવણને, તમારા પ્રશ્નો જણાવશો તો કદાચ તમારા મનનું સમાધાન થઈ શકે છે. સાચું માર્ગદર્શન તો તમારા ગુરુ જ તમને આપી શકે છે. માટે અહમ છોડી અને ગુરુના સાનિધ્યમાં એકવાર બેસી જુઓ, બીજું પછી વિચારજો. છતાંય તમે તમારી રીતે સ્વતંત્ર છો. તમે તો મને પ્રશ્ન કર્યો છે એટલે હું આ કહું છું, બાકી આખરી નિર્ણય તો તમારો જ રહેવાનો છે. પણ મારું કહેવાનું એવું છે કે ઉતાવળ ન કરો, ધીરજ રાખો તો વધારે સારું રહેશે અને ફાયદો થશે. સદગુરુ ભગવાનની જય.